Hello friends, welcome to Dearshow class. આજે આપણે આ વિડીયોમાં Standard 8 English unit 2, You Love English, Don't You, એ જે પાઠ છે એમાં Activity 8, The babool is beautiful, isn't it? Babool એટલે અહીંયા બાવળનું વૃક્ષ. There was a babool tree in a forest. જંગલમાં એક બાવળનું ઝાડ હતું. It had straight branches. તેને સીધી ડાળીઓ હતી. સ્ટ્રેટ એટલે સીધી, બ્રાન્ચીસ એટલે ડાળીઓ. It had long white thorns at the base of each leaf tail. એને લાંબા અને સફેદ કાંટા, થોર્ન્સ એટલે કાંટા, ક્યાં હતા કાંટા? The base of each leaf tail. દરેક જે પાંદડું હોય એની પૂંછડીનો જે બેઝ હોય, આધાર, ત્યાં આગળ એને કાંટા હતા. One day it looked at the leaves of other trees. એક દિવસ એણે બીજા વૃક્ષોના પાંદડાઓ જોયા. The leaves had different shapes, round, narrow and broad. જે બીજી વૃક્ષો હતા એમના પાંદડા કેવા હતા? ડિફરન્ટ શેપ, ડિફરન્ટ એટલે અલગ, જુદા જુદા, શેપમાં એટલે આકારમાં. કેવા શેપ હતા? કેવા કેવા શેપ હતા? તો રાઉન્ડ એટલે ગોળ, કોઈના પાંદડા ગોળ હતા, કોઈના નેરો એટલે સાંકડા અને કોઈના બ્રોડ એટલે કે પહોળા. તો આવી રીતે બીજા વૃક્ષોના પાંદડા અલગ અલગ હતા. The babool tree looked sadly at its leaves and thorns. બાવળનું જે વૃક્ષ હતું એણે એના પાંદડાઓ સામે દુઃખી, સેડલી એટલે દુઃખી થઈને, લુક એટલે જોયું, પાંદડા અને થોર્ન્સ કાંટાની સામે દુઃખી થઈને જોયું. It said to itself. તેણે પોતાની જાતને કહ્યું. It self એટલે પોતાની જાતને. My leaves are very small and unattractive. મારા પાંદડા ઘણા નાના અને અનએટ્રેક્ટિવ એટલે અનઆકર્ષિત, એટલે કે આકર્ષણ વગરના છે. They are not like the cute leaves of other trees. તે બીજા વૃક્ષોના પાંદડા જેવા ક્યુટ એટલે કે સુંદર નથી. And I hate my thorns too. અને હું મારા કાંટાઓને પણ નફરત કરું છું, એટલે કાંટા પણ મને ગમતા નથી. હેટ એટલે કે નફરત.
ટુ એટલે પણ, એટલે કે મને મારા કાંટાઓ પણ ગમતા નથી. પાંદડા તો નથી ગમતા, કાંટા પણ નથી ગમતા. Vandevi heard Babul's sad words. વનદેવીએ બબુલના દુઃખી શબ્દો સાંભળ્યા. વર્ડ્સ એટલે શબ્દો. She appeared before it. Appear એટલે દ્રશ્યમાન થવું, દેખાવું. એપર કોની સામે? બિફોર it એટલે ની સામે. તો બાવળના વૃક્ષ સામે વનદેવી પ્રગટ થયા, દ્રશ્યમાન થયા. And said, "Dear babool, you look very upset." કે બાવળનું વૃક્ષ, તું બહુ અપસેટ દેખાય છે. અપસેટ એટલે કે ચિંતામાં, દુઃખી. Babul said, "Oh yes, I am." અરે હા, હું છું, હું દુઃખી છું. But why? Asked Vandevi. વનદેવીએ પૂછ્યું, પણ કેમ? વાય એટલે કેમ, શા માટે? Because I don't like my tiny leaves. કારણ કે મને મારા જે નાના પાંદડા છે એ ગમતા નથી. I should have golden leaves and no thorns at all. મારે સોનાના પાંદડા અને કાંટા ન હોય એવું જોઈએ છે. I think you have excellent leaves and thorns to protect yourself, said Vandevi. વનદેવીએ શું કહ્યું કે મારું માનવું છે કે તારા જે પાંદડા છે એક્સિલન્ટ એટલે કે સરસ, યોગ્ય છે અને તારા કાંટા પણ તારા જાતને પ્રોટેક્ટ એટલે કે રક્ષણ કરે છે. એક્સિલન્ટ એટલે કે ખૂબ સરસ અને થોર્ન્સ એટલે કાંટા, પ્રોટેક્ટ એટલે કે રક્ષણ કરવું અને your self એટલે તારી જાતને. તો આ કાંટા જે છે એ તારું રક્ષણ કરે છે ને પાંદડા છે એ ખૂબ જ સરસ છે, એક્સેલન્ટ છે, સુપર છે. But I should be good looking too. બાવળનું ઝાડ શું કહે છે? પણ મારે તો ગુડ લુકિંગ એટલે સારું દેખાવું છે. Please remove my thorns. Remove એટલે દૂર કરો. મહેરબાની કરીને મારા કાંટાને દૂર કરો. And bless me with golden leaves. અને મને સોનાના પાંદડા મળે એવા આશીર્વાદ આપો. બ્લેસ એટલે કે આશીર્વાદ. Requested the babool. Request એટલે કે આજીજી, વિનંતી. આવું બબુલના વૃક્ષે વનદેવીને વિનંતી કરી. Vandevi touched its trunk. Trunk એટલે થડ.
With her magic stick. Magic એટલે જાદુઈ અને સ્ટીક એટલે કે લાકડી. જાદુઈ લાકડીથી એણે, વનદેવીએ એના થડને ટચ કર્યું એટલે સ્પર્શ કર્યો. એન્ડ ડિસએપર્ડ. ડિસએપર્ડ ને એપર્ડ, એપર્ડ એટલે દેખાવું, ડિસએપર્ડ એટલે અદૃશ્ય થઈ જવું. અને પછી વનદેવી અદૃશ્ય થઈ ગયા. The next morning, બીજી સવારે એટલે કે એના પછીની સવારે, the leaves of babul tree changed into shining golden leaves. અને પછી બીજા દિવસે જે બબુલ ટ્રીના પાંદડા હતા એ ચેન્જ થઈ ગયા. ચેન્જ એટલે ફેરવાઈ જવું. શામાં ચેન્જ થઈ ગયા? ઇન્ટુ એટલે ની અંદર, તો શાઇનિંગ ગોલ્ડન લીવ્સ એટલે ચમકતા સોનાના પાંદડામાં. It had no thorns at all. તેને કાંટા પણ ન હતા. The babul tree looked beautiful and very happy, but its happiness did not last long. Babul tree, જે બાવળનું વૃક્ષ હતું, એ બ્યુટીફુલ એટલે કે સુંદર અને ખૂબ ખુશ દેખાતું હતું. લુક એટલે દેખાતું હતું. અને તેનો જે આ ખુશી હતી એ લાંબા સમય સુધી ટકી નહીં. કેમ? તો some people passing through the forest, કેટલાક લોકો જંગલમાંથી પસાર થતા હતા. પાસિંગ થ્રુ the forest એટલે જંગલમાંથી પસાર થતા હતા. Through the forest looked at this wonderful tree. એ જ્યારે જંગલમાંથી પસાર થતા હતા એટલે એમણે આ અદ્ભુત વૃક્ષ જોયું. વન્ડરફુલ એટલે અદ્ભુત. They saw the golden leaves and started plucking them. એમણે સોનાના પાંદડા જોયા અને એને ચૂંટવાનું શરૂ કર્યું, તોડવાનું શરૂ કર્યું. The babul tree begged. Begged એટલે આજીજી કરવી, ભીખ માગવી. Please don't take my golden leaves. મહેરબાની કરીને મારા સોનાના પાંદડા લેશો નહીં. I love them. મને તે બહુ ગમે છે. એ મેન સેડ, એક માણસે કહ્યું, I will sell the leaves and buy things for my family. હું આ પાંદડાઓને વેચીશ અને મારા કુટુંબ માટે વસ્તુઓ ખરીદીશ. બાય એટલે ખરીદવું. Then they ran away happily with all the golden leaves. અને પછી તેઓ આ જે સોનાના પાંદડા સાથે ત્યાંથી ખુશી ખુશી જતા રહ્યા. The babul tree looked ugly without leaves. હવે બાવળનું વૃક્ષ પાંદડા વગર અગલી દેખાતું હતું. અગલી એટલે બદસુરત.
બ્યુટીફુલ એટલે સુંદર અને એનો વિરોધી અગલી એટલે બદસુરત. વિધાઉટ લીવ્સ, વિધાઉટ એટલે ના વિના, તો પાંદડા વિના બહુ બદસુરત દેખાતું હતું. The babul tree started weeping. Weep એટલે રડવું. બાવળના વૃક્ષે રડવાનું શરૂ કર્યું. After 3 days Vandevi appeared again. 3 દિવસ પછી વનદેવી ફરીથી, અગેન એટલે ફરીથી પ્રગટ થયા. And said, "Dear babool, why do you look so upset?" તું કેમ અપસેટ દેખાય છે? Where are your golden leaves? તારા સોનાના પાંદડા ક્યાં છે? I blessed you with golden leaves, didn't I? મેં તને સોનાના પાંદડાથી આશીર્વાદિત કર્યું હતું, એટલે કે તને સોનાના પાંદડા આપ્યા હતા, નહોતા આપ્યા? Yes, you did. હા, તમે આપ્યા હતા. But some people took away all my golden leaves. પણ કેટલાક લોકો, સમ એટલે કેટલાક, કેટલાક લોકો મારા બધા સોનાના પાંદડા લઈ ગયા. Now I think I should have sparkling glass leaves. હવે હું વિચારું છું, થિંક એટલે વિચારવું અને નાવ એટલે હવે, અત્યારે. હવે હું વિચારું છું કે મારે સ્પાર્કલિંગ ગ્લાસ લીવ એટલે ચમકતા કાચના પાંદડા હોય. Devi, don't forget to remove my thorns. અને વનદેવીને એમ પણ કહે છે કે મારા કાંટાને દૂર કરવાનું તો ભૂલતા નહીં. ફરગેટ એટલે ભૂલવું. અહીંયા don't forget એટલે કે ભૂલશો નહીં, રિમૂવ એટલે દૂર કરવું. કાંટાને દૂર કરવાનું તો ભૂલતા જ નહીં, said the babul tree. Sorry, but I feel that it may be risky, said Vandevi. વનદેવીએ શું કહ્યું કે હું દિલગીર છું, કારણ કે જો ગ્લાસના કાચના પાંદડા હશે તો એ તારા માટે રિસ્કી હશે. I feel, હું અનુભવું છું, ફીલ એટલે અનુભવ કરવો, કે it may be risky, એ તારા માટે રિસ્કવાળું હોઈ શકે, ખતરનાક હોઈ શકે. That may be true, but the sparkling glass leaves will shine in the sunlight. એ વાત તમારી સાચી છે, પણ જો કાચના પાંદડા હશે તો એ સૂર્યના તડકામાં શાઇન કરશે, ચમકશે. I will look like a tree of light. અને જ્યારે સૂર્યનો તડકો મારા કાચના પાંદડા ઉપર પડશે ત્યારે હું જાણે લાઇટનું ટ્રી હોય એવું હું દેખાઈશ. Please do it for me. મહેરબાની કરીને મારા માટે આટલું કરો, requested the babul tree. બાવળના વૃક્ષે રિક્વેસ્ટ કરી, વિનંતી કરી. All right, as you wish, said Vandevi. વનદેવીએ કહ્યું કે ઓલ રાઇટ એટલે કે બરાબર, સારું, જેવી તારી ઈચ્છા. વિશ એટલે ઈચ્છા.
The kind Vandevi touched the trunk of the babool tree once again with her magic stick. Kind એટલે દયાળુ. દયાળુ વનદેવીએ ફરીથી બાવળના વૃક્ષના થડને ટચ કર્યું, સ્પર્શ કર્યો એના મેજિક સ્ટિકથી. અગેન એટલે ફરીથી. The next morning the leaves of the babool tree changed into sparkling glass leaves. બીજા દિવસે સવારે બબુલ ટ્રી છે હતા એના પાંદડા ચમકતા કાચના થઈ ગયા. Alas, its happiness did not last this time too. Alas એટલે અહીંયા દુઃખી થવાનો ઉદ્ગાર છે. It's happiness, અને આ વખતે પણ બાવળના વૃક્ષનો જે ખુશી હતી એ ઘણો સમય ટકી નહીં. A stormy wind started blowing through the forest. Stormy એટલે તોફાની, વિન્ડ એટલે પવન. તોફાની પવને, બ્લો એટલે ફૂંકાવું, થ્રુ the forest જંગલમાં તોફાની પવને ફૂંકાવાનું શરૂ કર્યું. It blew so hard, અહીંયા બ્લુ એટલે બ્લો છે એનું ભૂતકાળ, તો એ સો હાર્ડ એટલે સખત રીતે ફૂંકાવા લાગ્યો પવન, that all the sparkling glass leaves of the babool tree broke into small pieces. અને જોરથી પવન આવ્યો એટલે બાવળના વૃક્ષના જે પાંદડા હતા એ સ્મોલ પીસીસ, સ્મોલ એટલે નાના ટુકડાઓમાં, બ્રોક એટલે તૂટી ગયા. The babool tree was ugly and leafless once again. ફરીથી બાવળનું વૃક્ષ અગલી થઈ ગયું અને લીફલેસ એટલે પાંદડા વિનાનું. વન્સ એટલે એકવાર, અગેન એટલે ફરીથી. ફરીથી એકવાર બાવળનું વૃક્ષ પાંદડા વિનાનું બદસુરત થઈ ગયું. The babool tree wept loudly. Wept જોર જોરથી ફરીથી રડવા લાગ્યું. The stormy wind broke all my leaves. તોફાની પવને મારા બધા પાંદડાને તોડી નાખ્યા. What shall I do? હવે હું શું કરું? The Vandevi heard its sobs and appeared again. અહીંયા વનદેવીએ એનો જે રડવાનો જે અવાજ હતો એ સાંભળ્યો અને ફરીથી પ્રગટ થયા. સોબ એટલે જે ધ્રુસકે ધ્રુસકે રડવું તે. What happened again? શું થયું ફરીથી? Why are you crying? તું કેમ રડે છે? Said Vandevi.
The cruel wind broke all my glass leaves. Cruel એટલે ઘાતકી. ઘાતકી પવને મારા બધા કાચના પાંદડા તોડી નાખ્યા. Now I must have broad and smooth green leaves. હવે મારે પહોળા અને લીસા, સ્મૂથ એટલે લીસા પાંદડા જોઈએ. Only then I will be contented and happy. તો જ હું સંતોષ, કોન્ટેન્ટ એટલે સંતોષ થવો અને હેપી એટલે ખુશ, તો જ મને ખુશી થશે અને સંતોષ થશે, said Babul tree. Let's try that this time. ચલો, આ વખતે આ પણ આપણે ટ્રાય કરી જોઈએ. ટ્રાય એટલે પ્રયત્ન, લેટ્સ એટલે ચાલો આપણે. વનદેવીએ શું કહ્યું કે ચાલો આપણે આ પણ ટ્રાય કરી જોઈએ. Said Vandevi and granted Babul's wish. Grant એટલે પૂરી કરવી અને વિશ એટલે ઈચ્છા. તેણે બબુલની આ વિશ પણ પૂરી કરી. The next morning the babul tree had broad and smooth green leaves and no thorns. બીજા દિવસે સવારે બાવળના વૃક્ષના પાંદડા પહોળા અને લીસા થઈ ગયા હતા. It was full of joy. Joy એટલે આનંદ. ફૂલ ઓફ જોય એટલે આનંદથી ખુશી ખૂબ જ થઈ ગઈ હતી બાવળના વૃક્ષને. ફૂલ ઓફ જોય એટલે આનંદથી ભરેલું. Wow, what beautiful leaves! કેટલા સુંદર પાંદડા I have, એટલે કે મારે કેટલા સુંદર પાંદડા છે. Robbers won't steal them. Robber એટલે ચોર, લૂંટારા અને સ્ટીલ એટલે ચોરી કરવી. હવે જે લૂંટારા છે એ એને ચોરી નહીં કરી શકે. The cruel strong wind can't break them. અને જે તોફાની ઘાતકી પવન હતો એ પણ એને તોડી શકશે નહીં. Now I will be handsome and happy forever. હવે હું ખૂબ જ દેખાવડો અને હંમેશા માટે ખુશ રહીશ. હેન્ડસમ એટલે દેખાવડો, હેપી ફોર એવર એટલે હંમેશા માટે, ઓલવેઝ, હંમેશા કે હવે હું ખુશ રહીશ. All of a sudden, sudden એટલે ત્યાં અચાનક. હવે અચાનક શું થયું? There came three goats. અને ત્યાં ત્રણ બકરીઓ આવી. They were very hungry. તે ખૂબ જ ભૂખી હતી.
They saw the broad and soft green leaves of the babul trees. અને બકરીઓએ શું જોયું? બબુલ ટ્રીના લીસા અને પહોળા પાંદડા જોયા. They ran to it. તેઓ દોડીને ત્યાં આવ્યા. And started eating its leaves. અને તેના પાંદડા ખાવાનું શરૂ કર્યું. "Ouch, ouch, goats, please don't eat my leaves," cried the babul trees. બાવળનું વૃક્ષ રડવા લાગ્યું કે અરે અરે, મારા પાંદડા ખાશો નહીં. The goats replied. Reply એટલે જવાબ આપવો. બકરીઓએ જવાબ આપ્યો, "We are very hungry." અમે ખૂબ જ ભૂખ્યા છીએ. "Your leaves are very tender and tasty." તમારા પાંદડા ખૂબ જ કોમળ અને ટેસ્ટી એટલે કે સ્વાદવાળા છે, સ્વાદિષ્ટ છે. We will eat them all. અમે તે બધા પાંદડા ખાઈ જઈશું. The goats ate up all the leaves of the babul tree. બકરીઓ બાવળના વૃક્ષના બધા પાંદડા ખાઈ ગઈ. They felt happy and contented. અને તેઓ ફેલ્ટ હેપી, ખૂબ જ ખુશ થઈ ગયા અને સંતોષ થયું બકરીઓને. The babul tree was in tears again. Tear એટલે આંસુ. બાવળનું વૃક્ષ ફરીથી આંસુઓમાં ફેરવાઈ ગયું એની આંખો. It cried loudly. Loudly એટલે જોર જોરથી. તે જોર જોરથી રડવા લાગ્યું. "Oh Vandevi, please save me." અરે વનદેવી, મને મહેરબાની કરીને બચાવો. સેવ એટલે બચાવો. Vandevi appeared again with a smile on her face. Vandevi એમની સામે હસતા મોઢે પ્રગટ થયા. "Oh dear babool, I granted all your wishes." મેં તારી બધી જ ઈચ્છાઓ પૂરી કરી. "But still you are not happy." છતાં, સ્ટીલ એટલે છતાં, છતાં તું ખુશ નથી. એન્ડ સેટિસ્ફાઈડ એટલે કે તને સંતોષ નથી. Now I will give you the last chance. હવે હું તને છેલ્લો ચાન્સ આપું છું. ચાન્સ એટલે તક. Tell me, what do you wish? હવે આ હું તારી છેલ્લી ઈચ્છા પૂરી કરીશ. બોલ, તારે શું ઈચ્છા છે? The babool said to Vandevi. બબુલના વૃક્ષે વનદેવીને કહ્યું, "Now I have learnt a lesson." Learnt એટલે શીખવું. હવે મને પાઠ શીખવા મળી ગયો છે. I don't want any golden leaves, glass leaves or broad soft leaves. મારે સોનાના પાંદડા, કાચના પાંદડા અને પહોળા લીસા પાંદડા નથી જોઈતા. I want to be a real babul tree. મારે જે રિયલ એટલે ખરેખર, જે ખરેખર બાવળનું વૃક્ષ હોય એવું જ બાવળનું વૃક્ષ થવું છે. Please give me back my leaves and long white thorns. મહેરબાની કરીને મને મારા જે પાંદડા હતા અને જે કાંટા હતા લાંબા સફેદ એ પાછા આપો. બેક એટલે પાછા આપવું. I will always be happy and contented with them. હું હંમેશા તેમની સાથે ખુશ રહીશ અને મને સંતોષ થશે. ઓલવેઝ એટલે હંમેશા. The Vandevi gave it back its small green leaves and thorns. વનદેવીએ તેને તેના જે પાંદડા હતા એ પાછા આપ્યા. Then the babool tree stood happily in its original evergreen dress forever. Then એટલે પછી, બાવળનું વૃક્ષ, સ્ટૂડ એટલે સ્ટૂડ હેપીલી એટલે ખુશ રહેવું, ઇન it's original એટલે real, evergreen dress forever, એનો જે રિયલ ખરેખર ડ્રેસ હતો, જે એના પાંદડા અને એના કાંટા હતા એની સાથે ફોર એવર હંમેશા એ ખુશ રહ્યું. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે એના પછીના જે લેસન છે એના વિશે આપણે ચર્ચા કરીશું. એના માટે આ ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. Thank you.